જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree. આજે આપણે આ વિડીયોમાં યોગીની એકાદશી વ્રતની પૂજન વિધિ અને તેની કથા વાર્તા સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. યોગીની એકાદશી આજે બે જુલાઈ અને મંગળવારે છે. તિથિનો પ્રારંભ પહેલી જુલાઈ સોમવાર સવારે દસ ને છવ્વીસ કલાકથી તારીખ બીજી જુલાઈ મંગળવારે સવારે આઠ ને ચુમ્માલીસ મિનિટ સુધીનો છે અને યોગીની એકાદશી વ્રતના પારણાનો સમય તારીખ ત્રણ જુલાઈ સવારે પાંચ ને અઠ્યાવીસ મિનિટથી સાત ને દસની વચ્ચે પારણા કરી લેવાના રહેશે. આ દિવસે ચાર સિદ્ધ યોગ બની રહ્યા છે. એમાંનો પહેલો યોગ છે ત્રિપુષ્કર યોગ, સવાર્થ સિદ્ધિ યોગ, ધૃતિ યોગ અને શિવવાસ યોગ. હવે જાણીએ યોગીની એકાદશી વ્રતનું મહત્વ. ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે એકાદશી. વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે. જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત એકાદશી વ્રત વધુ શુભ માનવામાં આવે છે. વ્રત દર મહિનાના કૃષ્ણ અને શુક્લ પક્ષની એકાદશીની તિથિએ રાખવામાં આવે છે. આ તિથિએ ભગવાન વિષ્ણુ અને ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તેમની પરંપરા રીતે પૂજા કરવામાં આવે છે. તેમજ વ્રત તોડ્યા બાદ ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને ભોજન, પૈસા, કપડાં સહિતની વસ્તુઓનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સાધકને વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે અને આ દિવસે તુલસીની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. યોગીની એકાદશીનું આ વ્રત સૃષ્ટિના પાલનહાર શ્રી હરિ વિષ્ણુની પૂજાનું ખૂબ જ મહત્વ ધરાવે છે. એવી માન્યતા છે કે યોગીની એકાદશીનું વ્રત કરવાથી પતિને બધા પાપોથી મુક્તિ મળી જાય છે. સાથે જ તે આ લોકો આ લોકના સુખ ભોગવતા સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પૌરાણિક માન્યતાઓ મુજબ યોગીની એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાવીસ હજાર બ્રાહ્મણોને ભોજન કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. હવે જાણીએ યોગીની એકાદશી વ્રતની વ્રતકથા. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું શું નામ છે અને તેનું મહાત્મ્ય મને સંપૂર્ણપણે સમજાવો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ એટલે યોગીની એકાદશી. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણમાં કહેલી એક કથા અહીં કહી સંભળાવું છું.
અલકાપુરી નગરીમાં કુબેર નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે શિવ ભક્ત હતો. તેમની પૂજા કરવા તે હેમમાલી પુષ્પ લાવતો હતો. તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈ આવ્યો, પરંતુ કામાસક્ત થવાના કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો અને બપોર સુધી પુષ્પ આપવા ન ગયો. જ્યારે રાજા કુબેર તેની રાહ જોતા જોતા બપોર થઈ ગઈ તો તેને ક્રોધપૂર્વક પોતાના સેવકોને આજ્ઞા કરી કે તમે લોકો જઈને જુઓ કે હજુ સુધી હેમમાલી પુષ્પ લઈને કેમ નથી આવ્યા. જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા, હે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યા હતા. યક્ષોની વાત સાંભળીને કુબેરે હેમમાલીને બોલાવ્યા અને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતો ઉપસ્થિત પણ થયા. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને એમના હોઠ ફફડાવા લાગ્યા. તેમણે કહ્યું, હે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવીશ અને મૃત્યુલોકમાં જઈને કોઢી થઈશ. કુબેરના શાપથી તે તે ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર પડ્યો અને કોઢી થઈ ગયો. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહાદુઃખ ભોગવ્યા, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેની બુદ્ધિ મલિન ના થઈ અને પાછળના જન્મની જન્મની સુધી પણ રહી. તેથી તે અનેક લોકો અને અનેક દુઃખોને ભોગવતો પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વત તરફ ચાલ ચાલ્યો. ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમે પહોંચ્યો. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્મના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માની સભાના સમાન શોભતો હતો. હેમમાલી ત્યાં ગયો અને તેમને પ્રણામ કરી તેમના ચરણમાં પડી ગયો. તેને જોઈને માર્કંડ ઋષિ બોલ્યા, તે એવા કયા ખોટા કાર્યો કર્યા છે જેનાથી તું કોઢી થયો અને મહાન દુઃખ ભોગવી રહ્યો છે? ત્યારે હેમમાલીએ કહ્યું, હે મુનિ, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. પૂજા માટેના પુષ્પો રાજા માટે હું લાવતો હતો. એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પો લઈને હું ન પહોંચ્યો. તેમણે મને શાપ આપ્યો કે તું કોઢી થઈ જા અને તારી સ્ત્રીનો વિયોગ ભોગવ. તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખ ભોગવું ભોગવી રહ્યો છું. તમે મને કોઈ ઉપાય બતાવો કે જેનાથી મારી મુક્તિ થાય. માર્કંડેય ઋષિ બોલ્યા, તે મારી પાસે સત્ય વચન કહ્યું છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીશ તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ પ્રસન્ન થયો અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વ્રત તેણે વિધિપૂર્વક કર્યું અને તેના પ્રભાવથી તે ફરી પોતાના મૂળ રૂપમાં પાછો આવી ગયો અને પોતાની સ્ત્રી સાથે વિહાર કરવા લાગ્યો. હે રાજન, આ યોગીની એકાદશીનું કથાનું ફળ એક્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવાના બરોબર છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થઈ જાય છે અને અંતમાં સ્વર્ગ જવા મળે છે. તો મિત્રો, આ હતી માહિતી યોગીની એકાદશી વ્રતની વ્રત કથાની. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.